નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામમાં તસ્કરોના આટાફેરાના કારણે રહીશોમાં ફફડાટ ફેલાયો. સોસાયટીમાં લગાવવામાં આવેલ સીસીટીવી કેમેરામાં 4થી 5 તસ્કરો કેદ થયા. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામમાં આવેલ અયોધ્યાપુરમ સોસાયટીમાં તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે. સોસાયટીમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં 4થી 5 જેટલા તસ્કરો કેદ થયા છે. જોકે તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. સોસાયટીમાં એક પણ ઘરના તાળા તૂટ્યા ન હતા, પરંતુ આંટાફેરા કરતા તસ્કરો નજરે પડતા રહીશોમાં ફફડાટ ફેલાયો છે. આ અગાઉ પણ જીતાલી ગામમાં આવેલી વિવિધ સોસાયટીઓમાં ચોરીના બનાવ બન્યા હતા, ત્યારે ફરી એકવાર શિયાળાના સમયમાં તસ્કરોના આંટાફેરાના કારણે સ્થાનિકોની ચિંતામાં વધારો થયો છે. આ અંગે પોલીસને જાણ કરાતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.